મારા ઘઉં છે અને આજે અમારે ચીકુ વાડી જે છે તેમાં પાણી ચાલુ છે. તમે જોઈ શકો છો, આ જે છે એ અમારી ચીકુવાડી છે. અહીંયા આગળ તમામ ઝાડ તમે જોઈ શકો છો કે ચીકુવાડીના જ છે, એટલા માટે આજે ચીકુમાં પાણી ચાલુ છે. અહીંયા આગળથી આવી રીતે ઢોળિયો હોય છે. જે કોઈ શહેરનાની ખબર ના હોય તેના માટે આજે આ વિડીયો બનાવું છું કે ગામમાં એક ખેડૂત કેટલી બધી મહેનત કરે છે ત્યારે કોઈ પણ પાક તૈયાર થાય છે. આ તો અમારા ચીકુ છે, પરંતુ ગમે તે પાકમાં ગમે તેટલી મહેનત તો કરવી પડે. જેટલી તમે શહેરમાં બેસીને, ઓફિસમાં બેસીને કરો છો તેના કરતાં વધારે તમે જોઈ શકો છો કે અહીંયા આગળ એક ખેડૂતે મહેનત કરવી પડે છે ત્યારે જઈને તેને આવક મળે છે, અને તે પણ કેટલી સાવ થોડીક જ આવક મળે છે. જેટલી તેની મહેનત હોય છે તેટલી તો આવક મળતી પણ નથી. એટલે તો વેપારીઓ ખાઈ જાય છે. આમાં સારી પ્રોડક્ટ નથી, સારી ક્વોલિટી નથી, નિકાસ બંધ છે એવું કહીને, પ્રોડક્ટમાં તમારો માલ સારો નથી એવું કહીને ખેડૂતોને બધાને પાછા ઓલા કરી દે છે. અથવા તો ખબર છે કે હવે આયા છે તો અહીંયા આગળ આયા છે તો વસ્તુ વેચવાના જ છે, એટલા માટે એ લઈ લે છે. તમે જોવો છો અહીંયા આગળ અમારી આ ચીકુની જે વાડી છે તેમાં ચીકુ કેટલા સરસ આવ્યા છે, પરંતુ આ હજુ વેચવા લાયક નથી થયા. તેમજ અહીંયા આગળ તમે જોઈ શકો છો કે ઘણા બધા ચીકુ એમનામ જ નીચે પડી જાય છે. તો આજે આ જ્યાં સુધી પાણી ચાલુ છે, આ બાજુ તમે જોઈ શકો છો કે અહીંયા આગળ મારું પાણી ચાલુ છે. આ પાણી જ્યાં સુધી પૂરું થાય ત્યાં સુધી આપણે હેઠે પડેલા જે ચીકુ હોય છે, જે પાકી જાય તેવા મોટી સાઈઝના હોય તે ચીકુ વીણી લેવાના છે. તો ચલો આપણે કામ પર લાગી જવી. તમે પણ જોતા રહેજો મારી સાથે ચીકુ લેવાના, અને હું તો જોતી જ રહીશ, કારણ કે મારે તો ચીકુ વીણવાના છે એટલા માટે. જુઓ, આ રહ્યું મારું પહેલું ચીકુ. આવું મોટું મોટું ચીકુ હોય એને લઈ લેવાનું, પછી ઘરે જઈને આ ચીકુ પાકી જાય. ચલો તો આગળ જઈને આપણે જોતા રહેવી અહીંયા આગળ બધે તે. એટલા માટે જો તમને મારો વિડીયો પસંદ આવતો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ખેડૂત માટે એક લાઈક તો અવશ્ય કરી દેજો, કારણ કે ખેડૂતને કેટલી મહેનત કરે છે ત્યારે તેનો પાક તૈયાર થાય છે. અને તમે ગમે તે વસ્તુમાં રકઝક કરજો બજારમાં જઈને, પરંતુ ખેડૂતના માલમાં ક્યારે પણ રકઝક કરતા નહીં, કારણ કે ખેડૂતના માલમાં તમે રકઝક કરો છો તો તમે એકવાર જો વાડીએ આવો તો તમને ખ્યાલ આવે કે કેટલું બધું વાડીમાં મહેનત કરવી પડે છે ત્યારે જઈને એ પાક તૈયાર થાય છે. અહીં આગળ તમે જોઈ શકો છો કે આવા ચીકુ પણ હોય છે. આ ચીકુમાં સુડાએ ખાધેલા ચીકુ કહેવામાં આવે છે. આ વધારે પડતા મીઠા હોય એટલે આવા ચીકુ પણ આપણે લઈ લઈશું. આગળનું કાપી નાખવાનું, પછી ચાલે ખાવાય એવા, પરંતુ આ તો વધારે છે એટલે આ નહીં લેવી. જો અહીંયા આગળ બીજું પણ પડેલું છે. આવા ફાટેલા ચીકુ પણ આપણે નહીં લેવાના, કારણ કે ફાટેલા ચીકુ પણ પાકતા નથી એટલા માટે.
જુઓ, અહીંયા આગળ આપણે આવી રીત બધે જોતા જોતા જવાનું, ક્યાંય પણ આપણને ચીકુ દેખાય તો આપણે જોઈ લેવાનું કે ચીકુ ફાટેલું છે કે નથી. આ જુઓ, આ ચીકુ છે તો સરસ, પરંતુ ફાટેલું ચીકુ છે, એટલે આને આપણે નહીં લેવી. હજુ આગળ જોતા જોતા જઈશું આપણે, પરંતુ ચીકુ ક્યાંય દેખાતા લાગતા નથી. તમને કોઈને દેખાય તો તમે અવશ્ય કરજો. જુઓ, અહીંયા આગળ ઉપર તો કેટલા બધા ચીકુ આવ્યા છે, એટલા બધા ચીકુ આવ્યા છે કે વાત ના કરો. પરંતુ આ ચીકુ વેચવા જશું ને ત્યારે બજારમાં ચીકુ મળતા હશે 50 રૂપિયા કિલો, 60 રૂપિયા કિલો, 80 રૂપિયા કિલો, પરંતુ આ વેચવા જશું ને ત્યારે એટલો કંઈ ભાવ નહીં મળે. કંઈ વેપારી એમ કહે છે ઉપરથી ભાવ નથી, આ નથી, ફલાણું નથી, ઢીકડું નથી, એટલે અમારે તો મહેનત માથે પડશે. જો એક ચીકુ પાછું મળી ગયું મને, આ ચીકુને લઈને હું મય મૂકી દઈશ. જોવો છો તમે, પાછા વાતો કરતાં કરતાં આપણે આગળ વધી જશું અને પાછા જોતા જોતા જશું. પરંતુ હાવ નાના નાના જે ચીકુ દેખાય ને એ ના કહેતા, આવા નાના નાના હોય ને આવા ચીકુ આપણે નથી લેતા. આવા નાના નાના ચીકુ લેવાથી છે ને પાકે ને ઠોળિયા ને ઠોળિયા રહ્યા એટલા માટે. આ અમારે ચીકુની વાડી છે, પણ ખર્ચો તો એટલો બધો થાય ને મય તાર જઈને ચીકુ આવે અને વેચવા જવીને તો કંઈ મળતું નથી. જો તમને સાચું એવું લાગતું હોય તો તમે વિડીયોને કમેન્ટ કરી શકો છો અને તમે ખેડૂત માટે એક લાઈક તો અવશ્ય કરજો. અને જો તમને વધારે થતું હોય તો સુપર thanks આપી દેજો, જેથી કરીને અમારું થોડુંક ભલું થઈ જાય ખેડૂત ભાઈઓનું બહેનોનું. જો પાછું એક મળી ગયું, પરંતુ આ ચીકુ ફાટેલું છે એટલે પાકશે નહીં. તમે જુઓ, આવા ફાટેલા ચીકુ હોય ને એ પાકે નહીં. અહીં અમારે તો અહીં એવું કહે છે, આજે ચીકુ પડી જાય છે ને તો એમ કે રાતે આવીને વડવાંદરા આવે રાતે, અને વડવાંદરા રાતે આવે ને એટલે આ ચીકુ પાડીને જાય, ખાઈને જાય રાતે. વડવાંદરા એટલે કે વાંદરા ના હોય, એ પક્ષી હોય, પણ એને વડવાંદરા કહે છે. જો આવું આવું ખાઈ બગાડ કરીને જાય. હવે પક્ષી છે બચારાને ખાવું તો પડે, અને અમે કંઈ રોકી થોડા અકવીને રાતે, એટલે માટે એવા બગાડ કરીને જાય. એટલે અમારે સવારમાં પછી ફરવીનું પાણી ચાલુ કરવી તો ફરતા જવી અને આવું જોવી. જો આવું આ ચીકુ પણ પાકે એવું નથી, હાવ નાનું એટલું છે ને એટલા માટે. જો તમને કોઈને સુપર thanks આવડતું હોય તો અવશ્ય દેજો સુપર thanks, જેથી કરીને અમારે વિડીયો બનાવવાનું થોડુંક થાય. અને એટલું ના થાય તો લાઈક તો અવશ્ય કરજો ખેડૂત ભાઈઓ માટે, કારણ કે ખેડૂત ભાઈઓ જેટલી મહેનત કરે છે ને એટલી કંપનીમાં બેઠેલા કોઈ લોકો કરી ના શકે. ખેડૂત છે તે બધું છે, ખેડૂતથી જ બધું થાય છે. કંપનીમાં બેઠા બેઠા કંઈ ખાવાની પ્રોડક્ટનું તમે ઉત્પાદન ના કરી શકો. ખેડૂત તમને કાચો માલ આપે છે ત્યારે એ માલમાંથી તમે ઉત્પાદન કરી શકો છો. એટલા માટે શહેરના લોકો, કંપનીમાં કામ કરતા લોકો અવશ્ય વિડીયોને લાઈક તો જે કરી દેજો, શેર કરી દેજો, જેથી કરીને છે ને થોડુંક તો અમારું ભલું થાય. વિડીયો હાલે તો યુટ્યુબ તરફથી થોડા ઘણા કંઈક જે 5-10 રૂપિયા કરીને આવતું હોય એવું તો આવે. જો કેવા સરસ મજાના છે બચારા, કેવા સરસ મોટા થશે. પરંતુ એટલા મોટા થશે ને તો વેચવા જશે, મોટા ને મોટા સરસ થઈને વેચવા તો હવે ભાવ શું આવશે? કશુંય નહીં આવે બહુ. જો કેવું સરસ છે, ઓર્ગોનિક, એકદમ ઘરનું પાકેલું. આ પાણી જો અહીંયા આગળ આટલે સુધી આવી ગયું. આ પાણી મારે સામે સુધી પહોંચે ને ત્યાં સુધી વીણતું રહેવાનું છે ચીકુ. તમને કોઈને દેખાય તો કહેજો પાછા. હા, મને સામે અંદર દેખાય, અહીંથી આ બાજુથી જતી રહું, પાણી આયા મોય. હા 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 હા, એ દેખાય. જો જો આ ચીકુ, જો આ બીજું ચીકુ રહ્યું. જો એક લાઈક તો કરો, તમે જોવો છો પણ લાઈક કરતા નથી. લાઈક કરવાના કંઈ પૈસા થાય નહીં. જોવો તો લાઈક તો કરી દો, ખેડૂત માટે તો કરો, જે તમને ખાવાનું પૂરું પાડે છે એના માટે. તમે એક પીઝાના કેટલા બધા પૈસા દઈ શકો? 500 રૂપિયાનો તમે પીઝા ખરીદી શકો છો. પરંતુ જ્યારે તે જ તે પીઝા ઘઉંમાં જ્યારે આ વાત આવે ત્યારે એક મણના 500 રૂપિયા કે ને તો એમ કે બહુ મોંઘા છે. એટલા મોંઘા કંઈ ખવાય? તો શું ખેડૂત મહેનત નથી કરતા? તમે અહીંયા આગળ જોઈ શકો છો, આ અમારા ઘઉં થયા છે ને, જો હું બતાવવા લઈ જાઉં તમને વાડીમાં. આ આટલા ઘઉં થયા ને 4 મહિના સુધી અમારે રાત દિવસ અહીં ધ્યાન રાખવું પડે, કારણ કે રોજડાનો એટલો મારો છે ને તારા ઘઉં સારા થઈ શકે. જો આ અમારા ઘઉં છે. રોજડાનો મારો એટલો બધો એટલો બધો આવે છે ને કે અમારે એટલું સાચવવું પડે ને. રાતે આ જો સામે ઘર દેખાય છે ને ત્યાં હુવા રહેવું પડે. ગામમાં તમે જોઈ ના શકો. અને જો ગામમાં જાઓ ને રોજડા આવી જાય ને ખાઈ જાય તો શું કરવાનું? સરકાર પાસે એમ કે રોજડાને મારવાનું નહીં, રોજડાને કંઈ કરવાનું નહીં. હવલો રોજડા આપણા લાખોનો માલ અમે દેવું કરી કરીને જે કરતા હોય, મહેનત કરીને, દેવાની મહેનત કેટલી બધી કરીને અમે વ્યાજમાં પૈસા લાવીને ઘઉં બહુ ઉગાડતા હોય અને એ ઘઉં આવીને ખાઈ જાય તો સરકાર એમ કે લ્યો એ વન્ય પ્રાણી છે, ફોરેસ્ટવાળા એમ કે. પણ તો ફોરેસ્ટનું વન્ય પ્રાણી છે તો તમારે એને અહીંયા આગળ રાખવું પડે ને, સાચવવાની કંઈક વ્યવસ્થા તો કરવી પડે કે જેથી કરીને ખેડૂતોનો પાક ના ખાઈ જાય. હમણાં હમણાં તો મેં સમાચારમાં સાંભળ્યું હતું, એક દીપડાએ એક દીકરા ઉપર ગિરનાર બાજુ એમ કે હુમલો કર્યો, સમાચારમાં આવ્યું હતું. તમે કોઈ સાંભળ્યું હોય તો કદાચ કોમેન્ટ કરજો.
અને દીપડાના આવ્યો તો એને પપ્પાને એમ થયું કે મારો છોકરો મરે એની કરતાં એ દાદા, બુઢા દાદા કે હું મય જઈને આડો પડું. તો એ દીપડાએ બાપને દીકરા બંનેના ઉપર હુમલો કર્યો, હુમલો કર્યો. બાપને દીકરાને બંનેને છે ને ટાંકા આવી ગયા હાથ ઉપર ને મોઢા ઉપર ને બધી રીતે દવાખાનામાં બતાવતા હતા સમાચારમાં. તો અહીંયા આગળ અને પછી છેલ્લે ઓલું થયું તો દાદાના હાથમાં એક લાકડી આવી ગઈ ને તો દાદા એ લાકડીથી દીપડાને મારી નાખ્યો, તો દીપડો મરી ગયો. તો સરકારે શું કર્યું? ફોરેસ્ટ વિભાગવાળાએ દીપડાના મૃતદેહને લઈ જઈને કે પોસ્ટમોર્ટમ માટે લઈ જવી. હવે એમાં શું પોસ્ટમોર્ટમ માટે લઈ જવાનું હોય? કારણ કે પોસ્ટમોર્ટમ માટે તમે ક્યારે લઈ જઈ શકો? જ્યારે તમે મારી નાખ્યા હોય. આ તો આપણા જીવ કરતાંય અત્યારે વધારે થઈ ગયું. વન્યજીવને આપણે પ્રેમ કરવી છીએ, સાચવવાના આપણી જવાબદારી છે, પરંતુ જ્યારે સ્વરક્ષણ માટે આપણે વન્યજીવને માર્યા હોય, કદાચ કોક વાર સ્વરક્ષણ માટે મરાઈ જાય, તો સરકારને પણ સમજવું જોઈએ કે માણસના જીવ કરતાં વધારે પડતો જીવ પ્રાણીનોય નથી અને માણસનોય નથી. સરભર સરભર બંનેના જીવ તમે કરી શકો છો, કારણ કે એમનો જેટલો હક છે તેટલો આપણો હક છે. આપણે સ્વરક્ષણ માટે જો કોઈ પ્રાણીને મારી નાખવી છે તો તેમાં કેસ કરવાનું કર્યું. હવે દાદા એમને પહેલેથી તો દવાખાનામાં છે એવો મારો મત છે. હવે એમાં એ પછી એમ કે સરકાર એમ કરે કે એની ઉપર કેસ કરે, તમે દીપડાને કેમ મારી નાખ્યો, તો એ કંઈ સાચી વાત કહેવાય? કમેન્ટથી જરૂર જણાવજો. જો તમને લાગતું હોય કે એવું ના કરવું જોઈએ તો તમે કમેન્ટમાં યસ લખી શકો છો. અને સાથે સાથે ખેડૂત માટે તમે લાઈક તો અવશ્ય કરજો. તમે લાઈક કરવામાં બહુ ચીંગુસ વેળા કરો છો. લાઈક કરતા રહેજો, જેથી કરીને અમને થોડોક તો ફાયદો થતો રહે. તમે જોઈ શકો છો અહીંયા આગળ હાલ હાલ કરવું પડે. આમાંથી તમે જોવો છો તો ઘણા બધા તમે જોતા હશો, એ ઘણા બધા લોકો સૂતા સૂતા જોતા હશે, ઘણા બધા બેઠા બેઠા જોતા હશે. અમારે આખો દિવસ મહેનત કરવાની અને રાતે રોજડા આવે ને એટલે રાતે ઊંઘવાનું નહીં. રાતે રોજ જે નીલગાય કહે છે ને શહેરમાં, એ નીલગાયને ભગાવવા માટે અમારે મહેનત કર કર કરવાની. અને એ તે અમે પાછી મારી તો ના હાંકવી, સરકાર આવીને પાછી અહીં ઊભી રહે. એટલા માટે સરકાર પાસે એમ કે શું કરવા તમે મારી નાખ્યા, તો પાછા મારવી તોય ઉપાધિ થાય. એટલે તમે લાઈક કરજો, શેર કરજો અને જો તમારે મોનેટાઈઝમાં અમને મદદ કરવી હોય થોડી ઘણી તો સુપર thanks આપી શકો છો. જેને આવડતું હોય એ સુપર thanks આપીને થોડીક અમારી મદદ કરી શકો છો, જેથી કરીને અમને થોડોક ફાયદો થઈ શકે. આ પાણી અહીં પતી જશે એટલે લો પાછળ મેં તમને પાવડો બતાવ્યો હતો ને, ત્યાં છે એ ખામે સુધી મારે હાલીને જવાનું પાછું. હવે ત્યાં સુધી છેક હાલીને જઈશ ને એટલે પાછું મારે આટલું બધું હાલવાનું. જો આ વડવાંદરાય ખાધા હોય ને ચીકુ આવા થઈ જવાય, ભરભર ભૂકો એવા પક્ષી રાતે વાગોલું જેવા આવે.
પાછું પાવડેથી બધું પાણી ઓલું કરવાનું, વાળવાનું, ત્યાર પછી આ બાજુના ઓલામ ચાલુ કરવાનું. જુઓ, અને આ જો આ ખડ થાય ને, જે દેખાય છે ને તમને આ ખડ બધું, એ ખડ કાઢવા માટે પાછા મારે દાળિયા કરવા પડે કે દવા છંટાવાના પંપ કરવા પડે. તો દવા છાંટવાનો એક પંપનો તમને ખબર છે શું ભાવ? 30 રૂપિયા પંપ. હવે આમાં છેલ્લે પતવા આવે ત્યાં સુધી 4-5 પંપ જતા રહે. હવે ઘરે કરો તો આવ્યું ખભા હજાર થઈ જાય, છંટાવનારાને લાઈન કરો તોય પૈસા થાય. કેટલી બધી મહેનત થાય છે તારે એક પાક તૈયાર થાય છે. અને હોટલમાં જઈને શહેરના લોકો ખાવા બેસી જાય, હાલો કેટલું બિલ બન્યું? 500 રૂપિયા, 700 રૂપિયા, 1000 રૂપિયા, 2000 રૂપિયા, ફટ છે ના ગૂગલ પે, ફોન પે કે પછી રોકડા આપીને હાલ મારા રામ. ચમ એ ચટાકેદાર કર્યું હોય એટલે. આપણે અહીં ચટાકેદાર નથી હોતું એટલે ખેડૂતો શું કરે બચારા, એમને કંઈ ચટાકેદાર કરીને થોડું વેચવા જવાય. એ તો જે છે એ ગુજરાતમાં, ભારતમાં 70% કૃષિ પ્રધાન દેશ કહેવામાં આવે છે, ખેડૂતોનું દેશ. પરંતુ સૌથી વધારે દુઃખી જો હોય ને તો ખેડૂત જ હોય ભારતમાં, કારણ કે નથી એમને યોગ્ય. હમણાં હમણાં ડુંગળી થઈ કાઠિયાવાડમાં, તો ડુંગળી કેટલા ભાવે જાય ખબર છે તમને? 5 રૂપિયાનો કિલો. અમારે તે 5 રૂપિયાનો કિલો જાય, એટલે કેટલી પડીએ? 100 80 રૂપિયા મણ ને 100 રૂપિયા મણ જાય. હવે બજારમાં તમે લેવા જાઓ તો શું 80 રૂપિયાનું મણ દેવાના છે? બજારમાં 40ની 50 રૂપિયાનો કિલો દે. તમારા શહેરમાં કેટલાની કિલો દેશે તમે જરૂરથી જણાવજો, જેથી કરીને અમને ખબર પડે. પણ ખેડૂત શું કરે? હવે માર્કેટ યાર્ડમાં લઈ ગયા હોય, પછી અહીંયા આગળ લઈ જઈને થોડું પાછું લવાય. 2-3 હજારનું તો ભાડું ભરીને ટ્રેક્ટર લઈને લઈ ગયા હોય કે પછી કોઈ પણ સાધન લઈને લઈ ગયા હોય. તો આવું થાય છે અમારે તો. એટલે આમ જોવે તો ખેતી મૂકી શકાતી નથી અને ખેતીમાં કંઈ મળતું નથી એવું બન્યું છે. આ તો મરવા જેવું છે, પણ મરી શકે નહીં એવું છે. સરકારને થોડોક વિચાર કરીને ખેડૂતોને થોડોક વધારે ભાવ આપે ને તો સારું પાકમાં. આ ઘઉં અમે કર્યા છે, મેં તમને ઘઉં આ બતાવ્યા ને, આ ઘઉં 500 રૂપિયા મણ જશે, વધી વધી 600થી મણ જશે, પણ 700-800ના મણ જાય તો કંઈક ખેડૂતનો મળતર રહે એમાં, કારણ કે કામ કેટલું બધું કરવું પડ્યું હોય, ખેતરમાં ટ્રેક્ટર ચલાવ્યું હોય, કટર ચલાવ્યું હોય, એવું બધું થયું હોય, તારી કામ ઓલું થયું હોય, કેટલું બધું દાળિયા કર્યા હોય, વાવેતર કરવા માટે ટ્રેક્ટર લાવ્યા હોય, તારા આટલા ઘઉં ઊભા દેખાય. અને સરકારને શું કે પછી શહેરના લોકોને શું છે, 500 રૂપિયા એવું કહી દે તો શહેરના લોકો સમજીને થોડોક ભાવ કરો, ખેડૂતોની ઇજ્જત કરો, ખેડૂત માટે થોડુંક કરો. જય હિન્દ, જય ભારત, જય ખેડૂત. જો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો. હવે મારે વિડીયો બંધ કરવો પડશે, કારણ કે મારે આ પાણી ભરાઈ જાય છે. પાણી ભરાઈ જાય એટલે મારે નાકું વાળવું પડશે, જેથી કરીને મારો ફોન ચાલુ નહીં રહે. હવે આપણે ફરીવાર બીજી વાર લાઈવ થશું ત્યારે આપણે એકબીજા વાતો કરીશું. આવી રીતે તમે લાઈક કરતા જજો. બાય બાય, ફરીવાર મળીશું નવા વિડીયોમાં.